લગ્નની સિઝનમાં તમને ફર્સ્ટ કંકોત્રી મળી જશે, પછી તમને ગોળધાણા પ્લેટર મળી જશે, રિંગ સેરેમની પ્લેટર્સ મળી જશે, હલ્દી મહેંદી પ્લેટર્સ મળી જશે, પછી મામેરું મળી જશે.
બરાબર.
તમે રંજનબેન પાણીપુરીનો વિડીયો બનાવ્યો ને મને બહુ જ ગમ્યો, તમે જોયો હતો તમારો વિડીયો.
અને ભાઈ અમે બહેનો છે ને પહેલેથી કહું છું ને કે જે મહેનત કરવામાં આપણા કરતાં એ લોકોનું નામ છે, કારણ કે આપણે તો આપણી છે ને સહનશક્તિ પુરુષોની કહેવાય ને કે બહુ લિમિટમાં ભગવાન આપી છે, પણ આ દીકરીઓને બહેનોને જે સહનશક્તિને જે એ લોકોને આગળ વધવાની, હું તો દરેક લોકોને કહું છું ભાઈ તમારા ઘરમાં જે આવે છે ને લક્ષ્મી નહીં, એ તો મહાલક્ષ્મી હોય છે, અને એમના પગલેથી તો હું પણ સુખી થયો, ઘણા બધા લોકો સુખી થયા.
100%.
તમે સુખી થયા કે નહીં?
હું તો સુખી જ છું, 20 વર્ષ થઈ ગયા.
એ મહાસુખી છે. તો બહેનો છે ને બહુ સંઘર્ષ કરતા હોય છે. ઘણી વખત આપણે એવું થતું હોય છે કે આટલું બધું સામ્રાજ્ય આમને બનાવી લીધું, એમને તો કેવું એકદમ ઇઝી થઈ ગયું છે ને અત્યારે આટલા બહેનો આમની જોડે કામ કરી રહ્યા છે, પણ એમને કોઈને ખબર નહીં હોય કે એમને પહેલા શરૂઆત કરી પછી આ બધું સામ્રાજ્ય થયું. સાચી વાત છે ને?
100% સાચી વાત છે.
અત્યારે આજે તમને જોઈને ઘણા બધા આમ કહેતા હશે ને કે હવે તો અમને હરખાઈ થઈ ગઈ, હવે તો આમને પૈસાના આવક ચાલુ થઈ ગઈ એવું કહેતા હોય ને,
કહેતા હોય છે. બહુ નાના પાયે મેં સ્ટાર્ટિંગ કરી હતી, પર વિથ the help અને મારા હસબન્ડના પૂરા સપોર્ટથી હું અત્યારે ક્યાં ને ક્યાં છું એવી રીતે.
એ તો આમના સપોર્ટ વગર પોસિબલ જ નથી હોતું.
એનો ફૂલ સપોર્ટ છે મને.
એમનો સપોર્ટ હોય તો જ ઉમરા બહાર જઈ શકો તમે.
હા, 100% સાચી વાત છે.
હા, કારણ કે આપણા રિવાજો અને એવા છે કે એક આપણે એક બધા બંધનમાં હોય છે, અને એ બંધન બહુ જરૂરી પણ છે. એવું નથી કહેતો કે ના હોવું જોઈએ, પણ જ્યારે એક પુરુષ સપોર્ટ કરે ને પછી એક સ્ત્રીને છે ને કહેવાય કે પાછળ એમ થઈ જાય કે ના હવે મને કોઈ ચિંતા નથી. તમે પહેલા જ્યારે આ બધી શરૂઆત કરી, તમે શેનાથી શરૂઆત કરી હતી પહેલા?
હું તો સૌથી પહેલાં મેં રાખી પ્લેટર્સથી સ્ટાર્ટ કર્યું હતું.
બરાબર.
નાનું, બહુ નાનું, એટલે મારે કંઈક કરવું છે, મારામાં આર્ટ હતો અને મારે કંઈક કરવું છે, એ રીતે મેં કંઈક સ્ટાર્ટ કર્યું હતું. 2 વર્ષ થોડાક સંઘર્ષપૂર્ણ રહ્યા, પણ પછી ધીમે ધીમે કરી અને મારી લાઈફમાં એટલે હું કરતી ગઈ કરતી ગઈ, રીસેલર્સના સાથે કામ કર્યું, પછી મેં શોપકીપર સાથે કામ કર્યું અને શોપકીપર્સ કરીને બધું અમે લોકો હોલસેલમાં બધું સપ્લાય કરીએ છીએ માલ વગેરે દિવાળીનું, એ બધું કરીને હવે અમે પોતાનું વર્કશોપ મોટો 400 સ્ક્વેર ફીટમાં મેં વર્કશોપ પોતાનો બનાવ્યો છે અને હવે એમાં મારી બહેનો બેસાડીને બધી જ રીતે કામ કરું છું.
અત્યારે જે કહેવાય ને, મેં તમને કીધું ને કે સ્ટાર્ટિંગ પગથિયું સાહેબ પહેલું બહુ જ અઘરું હોય, બહુ અઘરું હોય. એમ કહીશ કે મોટા મોટા શોરૂમમાં નહીં હોય ને એ વસ્તુ અહીંયા રાખી રહ્યા છે. આ સાહેબ જે ટ્રેન જુઓ છો ને, આખા અમદાવાદમાં બે જ જણા પાસે છે, એમાં બીજા નંબરમાં આ છે. અત્યારે લગ્નનો સિઝન છે ને ભાઈ, તો લગ્નની સિઝનની અંદર અત્યારે કઈ કઈ વસ્તુ ચાલતી હોય છે મને કહો.
લગ્નની સિઝનમાં તમને ફર્સ્ટ કંકોત્રી મળી જશે, પછી તમને ગોળધાણા પ્લેટર મળી જશે, રિંગ સેરેમની પ્લેટર્સ મળી જશે, હલ્દી મહેંદી પ્લેટર્સ મળી જશે, પછી મામેરું મળી જશે.
બરાબર.
એ બધું તમને આઈટમ રેન્ટ ઉપર બી મળી જશે, પ્લસ વેચાણથી પણ અમારી પાસે મળી જશે.
આ અત્યારે બધું તમે જે જુઓ છો ને પાછળ છાપ કે છે, અને જે તમને કદાચ ખબર હોય તો 7 તે 8 છાપ અલગ અલગ હોય, કોઈની અંદર કપડાં હોય, કોઈકની અંદર જ્વેલર્સ હોય અને મેકઅપ કીટ હોય ને એ બધું આમાં આપણે છાપ રાખતા હોય છે.
હા, આમાં છાપ રાખતા હોય છે આપણે 7-8 છાપ તો મિનિમમ જોઈએ.
કેટલી 7-8 છાપ જોતી હોય? પછી એમની પાસે જો તમને બતાવું કે લગ્નની અંદર છે ને હલ્દીની રિવાજ હોય, પછી મહેંદી હોય, પછી અત્યારે જે કંકોત્રી, ફર્સ્ટ કંકોત્રી છે ને તમારા વેવાઈ પક્ષમાં આપણે આપવા જવાની હોય, જેમાં મીઠાઈ આપવાની, ડ્રાયફ્રૂટ આપવાનું હોય, અને આવી કંકોત્રી આપીને કહેવાય ને સામે પહેલો મોભો પડતો હોય છે ત્યાં તમારો.
હા હા, સાચી વાત છે.
લોકો પછી આ ડોલી પણ લઈને આવે છે.
ડોલીમાં બી ફર્સ્ટ કંકોત્રી લઈ જતા હોય છે બધા. આમાં બી ડ્રાયફ્રૂટ બોક્સ, કંકોત્રી મૂકીને તમે લઈ જઈ શકો. આમાં બ્રાઇડ ગ્રૂમનો ફોટો મૂકી શકો તમે અને ગણપતિ દાદાને એવી રીતે મૂકીને લઈ જઈ શકો. પછી આ બી અમારી ફર્સ્ટ કંકોત્રી બનાવી છે અમે. આમાં તમારી કંકોત્રી અને બે ડ્રાયફ્રૂટ મૂકી અને તમે તમારા વેવાઈના ત્યાં તમે લઈ જઈ શકો.
મને એ થોડોક પ્રશ્ન થાય છે, આ ભાડે મળે તો પછી વેવાઈને ઘરે ગયા હોય ને પછી એને કંકોત્રી આપીને આ બધું પાછું લઈ આવવાનું?
હા હા, ના, લેવું તો પડે, કેમ કે હવે શું છે, વેવાઈ બી સમજતા હોય છે કે આ બધું હવે ફોટોગ્રાફી માટે જ મેઇન હોય છે આ બધું. એટલે વેવાઈ બી તમને રિટર્ન આપી જ દેશે.
હમ હમ એને
કંકોત્રી લઈ અને આ તમને કહેશે કે જાઓ, તમે જ્યાંથી લઈ આવ્યો છો ત્યાં છાપ આપી, ગમી ગયું તો આપી દેવાનું.
અને ગમી ગયું તો પછી? કારણ કે ના એ ના પડે, આપણે કહેવું કેમ સારું કે ભાઈ એક કામ કરો, કંકોત્રી કાઢી લ્યો તમારી અને આ પાછું આપો.
<laughs>
એ મને થોડુંક એવું લાગે છે, અજુગતું લાગે. આની કિંમત કેટલી હોય?
આની તમને 2500 અમારી સેલિંગ પ્રાઇસ છે.
2500 વાળું ભાઈ ઘરનું લેજો ભાઈ, નકર વેવાઈ અગર તમારી આબરૂ ના જશે. જો કે બધાને ખબર તો હોય છે, પણ ભાડે લગભગ લેતા હોય છે, પણ હું તો કહું રેન્ટ ઉપર જ લેજો, નકર આ પાછું માગું આપી દઈએ બધા અત્યારે
ભાડે લેતા હોય છે. હા, મોસ્ટલી બધા આપી જ જાય છે અમને.
આપી દેજે.
હા, કેમ કે હવે બધાને ખબર છે કે રેન્ટ ઉપરનું જ ફેશન ટ્રેન્ડ ચાલે છે.
અને જો મહેંદી વાળું છે, પછી આ બધી આ રિંગ, અચ્છા, પછી આ દાગીના મૂકવા માટે
આ બધી રિંગ પ્લેટર્સ છે. હા, આ બધું દાગીના મૂકવા માટે ઓપન ટ્રે છે. તમને અગર ઇમિટેશન જ્વેલરી મૂકવી હોય તો આવી રીતે ઓપન ટ્રેમાં મૂકી શકો. પ્લસ તમારે ગોલ્ડની જ્વેલરી મૂકવી હોય તો આ બધી આમાં જેમ કે તમને વહુને કે દીકરીને આપવા હોય તો આમાં બધે તમે પાયલ છે, હાથના છે, ચૂડી વગેરે બધું આમાં સજાવી શકો.
આ બધું તમે જાતે કરી શકો?
હા, બધું જાતે કરીએ અમે, પોતાની ડિઝાઇનિંગ છે આ બધી.
શું વાત છે! આ બધું તમે જો કોઈ માણસ એમ કહે કે આ એક આવી રીતના ઘરેથી સ્ટાર્ટ થયું હશે જો, અને અત્યારે આખું મોટું કહું ને શોરૂમવાળા પણ અત્યારે આમાં આ નથી કરી શકતા એવું તમે કરીને આપ્યું છે. અને આમની પાછળ બધી ટીમ પણ ટીમ વર્ક કામ કરતું હોય છે. અને હું તો તમને કહીશ કે જરૂરથી એમની મુલાકાત કરવા માટે આવજો ને જ્યારે પણ તમારા ઘરે કોઈ પ્રસંગ હોય, તહેવાર હોય, અને આમની પાસે તોરણની તો એટલી માસ્ટરી છે કે દિવાળીની અંદર જે તોરણ ઘરના લગાવતા હોય ને, દેશ વિદેશમાં જાય છે, ઘણી બધી જગ્યાએ જાય છે. અને આમનું જે કલેક્શન સાહેબ, તમે અહીં આવ્યા બાદ અને અહીંથી લઈ જશો એટલે તમને 10 જણા પૂછશે કે તમે આ ક્યાંથી લઈ આવ્યા.
કસ્ટમાઇઝ બી કરી આપશું. જેટલી મોટી સાઇઝના કહેશો એટલા મોટા સાઇઝના તોરણ કરી આપશું.
એટલે હું તમને કહીશ કે વન સ્ટોપ સોલ્યુશન લગ્ન પ્રસંગની ખરીદી માટે તમારે ત્યાં જવાનું.
હા, લગ્ન પ્રસંગ પ્લસ દિવાળી.
લગ્ન પ્રસંગ અને દિવાળી અને રિટર્ન ગિફ્ટ માટે પણ તમે
રિટર્ન ગિફ્ટ બી મળી જશે, welcome બ્રોચેસ, welcome માલા, welcome dupatta, બધું જ તમને અમારે ત્યાં મળી જશે.
નાનાથી શરૂઆત કરી છે. અને મને જ્યારે મને ખાસ પાજીભાઈનો ડાયલોગ બહુ યાદ આવે, નાનો છે પણ મારો પોતાનો ધંધો છે. અને અમને અત્યારે કહેવાય ને કે શરૂઆત કરવી પડશે, તમારે ઘરની બહાર નીકળવું પડશે અને મહેનત કરવી પડશે.
હા,
રાત દિવસ મહેનત કરશો ત્યારે આ લેવલે પહોંચશો, બાકી આમાં કોઈ દિવસ
નહીં થાય. પર પૂરા ઘરવાળાનો સપોર્ટ, મારા હસબન્ડનો સપોર્ટ, પ્લસ ફેમિલી મેમ્બર્સનો સપોર્ટ, તો જ હું અહીંયાથી અહીંયા આવી શકી છું.
મહેનત કરવી પડશે. Yes, thank you so much. આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળે આમ એક રણ તે આ ધરતી તો હરિમ તસ્ય જય માતા. કાલના વર્ષે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. Thank you so much. ખરેખર અમને પણ બહુ પ્રેરણા મળતી હોય છે કે આવા બહેનોને જ્યારે અમે મળીએ છીએ અને ત્યારે આમાંથી એક વસ્તુ શીખવા મળી કે જિંદગીમાં કંઈ પણ કરવું હોય ને તો એકવાર કૂદી જાઓ, ત્યારે જ એમાં સફળતા મળશે.
Thank you.
અને સફળતા છે ને ક્યારે મળશે ખબર છે? જ્યારે તમે થાકી જાઓ, હારી જાઓ ને પછી સફળતા મળે. ત્યાં સુધી ના મળે.
100% સાચી વાત છે. ના. <laughs>